શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની નિમિત્તે રાષ્ટ્રવાદી યુવા વાહિની સુરત દ્વારા ભવ્ય ભગવા શોભાયાત્રા, એકવીસો દીવાઓ સાથેની મહાઆરતી અને ભવ્ય આતિશબાજી. અયોધ્યા નગરીમાં રામલલ્લા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે કડોદરા વિસ્તારમાં ભવ્ય ભગવા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી વિધાનસભા રાષ્ટ્રવાદી યુવા વાહિની જિલ્લા પ્રમુખ દીપક કુમાર શર્માના સહયોગથી આયોજિત શોભાયાત્રાનો પ્રારંભ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર શિવતુથી થયો હતો. આ પછી પલસાણા તાલુકાના કડોદરા, જોલવા, તાતીથૈયા પ્રવાસ કરીને આ શોભાયાત્રા શ્રી જોગેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી, જ્યાં હનુમાનજીના સામૂહિક સંગીતના પાઠ પઠન કર્યા બાદ ચાલીસા મહાઆરતી એકવીસો દીપકો દ્વારા કરવામાં આવી હતી અને આરતી પૂજા કરવામાં આવી હતી. અને ભગવા ધ્વજ સાથે તમામ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રામ ભક્તો ડીજે સાથે નાચતા અને ગાતા જય શ્રી રામના નારા સાથે સાથે ખૂબ જ આનંદ અને ભવ્ય આતશબાજી સાથે ઉત્સવ ઉજવ્યો હતો. અને મુખ્ય ઉપસ્થિતિ નિલેશભાઈ દેસાઈ, સરપંચ શ્રી જિગીસાબેન દેસાઈ, રાષ્ટ્રીય સંગઠન મંત્રી સજ્જનસિંહ ઉપાધ્યાય, અશોકભાઈ શ્રી સારસ્વત, ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી અવધેશજી પાંડે, અવધેશ દુબે, અવધેશ તિવારી, રાવ સાહેબ રાજપૂત, સંતોષ તિવારી, અજયસિંહ પટેલ, અશોકજી, મંજુ શર્મા, જન્મયજી સિંઘ અને તમામ સનાતની મિત્રોએ ભાગ લીધો. અને તમામ સામાજિક ધાર્મિક સંસ્થાઓ, તમામ અગ્રણી કાઉન્સિલો, તમામ નગરસેવકો, તમામ માતૃસત્તાઓ, વહીવટી સેવા, પોલીસ પ્રશાસન દરેકનો પ્રશંસનીય ફાળો હતો. બધાએ જાળવણીમાં મદદ કરી હતી. શોભાયાત્રામાં સહભાગી બનીને વ્યવસ્થા સુચારુ રીતે પાર પાડી. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો અને રામ ભક્તોના રાષ્ટ્રવાદી યુવાનોનો વાહિની પરિવાર દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.